લોકસભા સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ પક્ષ બંને દિગ્ગજ નેતાઓ સામસામે આવી ગયેલા છે, તેવા સમયે નેતા vipaksh દ્વારા પોતાને જીતાડવાના હેતુ સાથે ડોર ટુ ડોર પ્રચાર કરી પોતાના ધર્મપત્નીની સાથે તેઓ પદયાત્રામાં જોડાયેલા હતા. લોકસભા ચૂંટણી અંતિમ તબક્કામાં પહોંચી છે ત્યારે રાજ્યની હાઈ પ્રોફાઇલ ગણાતી amreli લોકસભા બેઠક પર કોંગી ઉમેદવાર નેતા vipaksh paresh ધાનાણીએ amreli સિટીમાં ઢોલીઓની સંગાથે padyatra યોજેલી હતી અને શહેરીજનોએ ઉમળકાભેર ધાનાણીને આવકારેલા હતા. નેતા vipaksh paresh ધાનાણી લોકસભા amreli બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર છે, ત્યારે આજે પ્રથમ ભગવાનના મંદિરે દર્શન કરી પદયાત્રાનો શુભારંભ ધાનાણીએ કાર્યકર્તાઓ સાથે કરેલો હતો અને શહેરમાં નીકળી પડેલા હતા. રસ્તામાં આવતા દુકાનદારોએ ધાનાણીને ફૂલડે વધાવેલા હતા, તો રસ્તામાં મળતા મતદાતાઓ સાથે મત માટે બે હાથ જોડી ધાનાણીએ મત માગેલા હતા. ધાનાણી કેબિનેટ કક્ષાનું નેતા વિપક્ષનું પદ હોવા છતાં સિક્યુરિટી લીધેલી નથી, કારણ કે તે સામાન્ય માણસો સાથે ઘરોબો ધરાવતા નેતાની છાપ ધરાવે છે. padyatra દરમિયાન રસ્તામાં આવેલ ચાની હોટેલ પર ચાની ચુસ્કી પણ ધાનાણીએ મારીને છેલ્લે ગણપતિ બાપાના દર્શન મિસિસ ધાનાણી સંગાથે કરી અને ધાનાણીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો.
લીલીછમ વેલી અમરવેલીનું સપનું આજ સંઘર્ષના રસ્તે આગળ વધી રહ્યું છે. અમરેલીના લોકોએ એક મધ્યમવર્ગીય ખેડૂત પરિવારના દીકરાને વારંવાર આશીર્વાદ આપીને આજ સમગ્ર રાજ્યમાં નેતૃત્વ કરવાનો કોંગ્રેસ પાર્ટીએ અવસર આપ્યો છે. કમનસીબે હામા પાણીએ ઝાલકો મારતા સત્તાની સામે અધિકારની લડાઈ લડવાનો આજ પ્રજાએ મેન્ડેટ આપ્યો હતો. નિષ્ઠાપૂર્વક લડી રહ્યા છે. અમરેલીના લોકોની હજી ઘણી અધૂરી ઈચ્છાઓને પૂરી કરવા, અધૂરા સપનાઓને પૂરા કરવા, વિકાસના કામોની એક નવી પરિભાષાને કંડારવા માટે ખૂબ સંઘર્ષ જરૂરી છે અને એ સંઘર્ષના માર્ગે મારું amreli આગળ વધી રહ્યું છે. અમરેલીના આશીર્વાદથી એનો પોતાનો કાર્યકર્તા આવતા દિવસોમાં ગાંધીનગર અને દિલ્હીની અંદર અમરેલીનો અવાજ બનતો હશે.
નેતા vipaksh ધાનાણીના અર્ધાંગીની વર્ષા ધાનાણી પણ paresh ધાનાણી સાથે ડોર ટુ ડોર પ્રચારમાં જોડાયેલા હતા અને દુકાનદાર મતદાતાઓને paresh ધાનાણી તરફ મતદાન કરવાની વિનંતી કરતા નજરે પડેલા હતા. ત્યારે ગઈકાલે હાર્દિક પટેલ પર થયેલા લાફાકાંડ અંગે ધાનાણીએ પ્રતિક્રિયા આપતા જણાવેલું હતું કે હાર પાળી ગયેલી ભાજપે ગઈકાલના બનાવને કલંકિત ઘટનાને વખોડેલી હતી અને ભાડાના ટટ્ટુથી ઉભરાતી પ્રતિભાને ડરાવવાનો પ્રયાસ કરેલો હતો.
આજ હાર ભાળી ગયેલી ભારતીય જનતા પાર્ટીના નિષ્ફળ નેતૃત્વએ ક્યારેક ભય, ક્યારેક ભ્રમ, ક્યારેક ડર પેદા કરી અને સત્તા ટકાવવાનો નિરર્થક પ્રયાસ કર્યો છે. ગઈકાલના એ કલંકિત બનાવે ભારતીય જનતા પાર્ટીની જે બોખલાહટ છે એણે હાર સ્વીકારી હોય એનું પ્રતિબિંબ ભાડાના ટટ્ટુઓથી એક ઉભરતી પ્રતિભાને ડરાવવાનો, ધમકાવવાનો જે પ્રયાસ થયો છે એને સમગ્ર gujrat વખોડી.